બધા આજે ગામમાં એવું આવ્યું છે કે શહેરમાં સર્કસ, નાટક તમે બધું જોયું જ હશે, પણ નટ કે જે દોરી ઉપર ચાલતા અને પહેલાંના સમયમાં જ્યારે કોઈ ટેલિવિઝન નહોતા, ટીવી નહોતી, મોબાઈલ નહોતા ને, ત્યારે ગામે ગામ ફરીને એ લોકો આવું કરતબ બતાવતા અને ગામમાંથી દાણા છે, પૈસા છે, કપડાં, ટૂંકમાં એ સમયે મળતા. અને અત્યારે પણ લગભગ વીસ પચીસ વર્ષથી તો હું જોઉં છું મારા ગામમાં આવે છે ને આજે વીસ પચીસ વર્ષ પછી પણ એ લોકો આવ્યા છે ને અત્યારે ગામમાં જૂના રિવાજ પ્રમાણે આ ભાઈ નાના તમે જોઈ રહ્યા છો, આ ભાઈ કરતાં પણ નાના આ ભાઈ હતા એ સમયે અમે જોતા હતા. અને એ લોકો એ ટાઈમે ટૂંકમાં નાના નાના કરતબ કરે, કોમેડી કરવી કે ભાઈ નાના બતક જેવા કપડાં પહેરવા, આ બધું કરીને મનોરંજન કરતા હતા. અને આજે એ ભાઈના પણ લગભગ લગ્ન થઈ ગયા છે અને એ લોકો ગઈ સાલ પણ આવ્યા હતા.
હા, થઈ.
અને આજે અમે વ્લોગમાં તમને બતાવશું કે જૂનામાં કઈ રીતે કરતા હતા. તો આજે એમને પૂછીશું કે કેટલી પેઢીથી, કેટલા ટાઈમથી એ કરે છે. તો આ વીડિયો તમે આખો જોજો અમારો, ખૂબ જોવાની મજા આવશે. તમે આમ કયા ગામથી મૂળ આવો છો આમ?
ગામ સુલિયાત, તાલુકો મોરવા, જિલ્લો પંચમહાલ.
અને
તેથી અમે સુલિયાત ગામથી આટલા ગામડા અમારા ભાગમાં છે. અમારે જમીન જાગીર થોડી ઓછી આવે છે. અમે વિમુક્ત વિમુક્ત નટ જાતિના છીએ. અમારે આવી રીતે ગામડે ગામડે અમારા દાદા પરદાદા પહેલાંથી જ આવી રીતે ગામડે ગામડે ફરીને જીવન ગુજારતા હતા. પણ હવે આર્થિક રીતે પૈસા ટકા થોડું સક્ષમ થયા એટલે ઘર છે, હમણાં મકાન છે, બધું છે. પણ અમારો જે બાપોતે ધંધો છે, અમે દાદાથી, મારા દાદાથી આ કરતા આવ્યા છીએ અને કરીએ છીએ. ગામડે ગામડે ફરી અમે દૂરવાસનો ધંધો કરીએ છીએ અને નાટક ભજવીએ છીએ.
બરોબર, દોરી પર ચાલવાનું હે ને?
ફક્ત હા, દોરી પર ચાલવાનું.
બરોબર બરોબર. લગભગ આપણે આ ગામમાં તો વીસ પચીસ વર્ષથી હું જોઉં છું, ત્યારે તો તમે ખૂબ નાના હતા, પણ લગભગ આમ કેટલા સમયથી, કેટલી પેઢીથી ચાલતું હશે આ
ફક્ત બે કલાક. અમારા તો પહેલાંથી જ દાદાથી મૂળ ચાલે.
મૂળ? તો એ લગભગ તમે કેટલી ત્રીજી ચોથી પેઢી તમે ખરા?
આ ત્રીજી પેઢી છે.
એટલે લગભગ પચાસેક વર્ષ તો ખરા મિનિમમ.
હા
દોરી પર આપણે નોર્મલી દોરી પર નથી ચાલી શકતા અને વીસ પચીસ ફૂટ ઊંચી દોરી ઉપર ચાલતા હોય, આપણે વીડિયો જોયા હોય, એ રીતે દોરી પર ચાલવું, દોરી પર સાયકલની રિંગથી ચાલવું, એ બધું કરતબ તમને રાત્રે વિડીયોમાં બતાવશે.
હા.
ને અત્યારે શું કહેવાય છો તમે ગામમાં?
ગામમાં કહેવાય છે કે આજે નટ રમવાના છે, દૂરવાસનો પ્રોગ્રામ છે આજે બે કલાકનો, તો જોવા માટે આવજો એમ દરેકને કહેવું પડે છે હવે.
બરાબર બરાબર છે. તો આજે એમનો આઠ વાગે પ્રોગ્રામ છે અમારા ગામમાં ને તમને સમગ્ર હું વિડીયોમાં જે જે કરતબ કરે છે એ થોડો થોડો તમને વીડિયો લઈને આ વ્લોગમાં આપણે બતાવશું. અને એમના કાર કામને બિરદાવજો ને તમે લાઇક કરજો, શેર કરજો આ વિડીયોને. અને આ કામ નાનું નથી, પણ આ જૂની પરંપરા જે આજે જોવા નથી મળતી એ જોવા મળી ને એ બહુ મોટી વસ્તુ છે. અને આજે પણ એ કામ કરવું, એમણે જણાવ્યું એમ કે બધી રીતે સક્ષમ જ છે તેઓ, છતાં પણ આજે ઘર બાર બધું છે. પહેલાં લારી લઈને આવતા હતા, બળદગાડું લઈને આવતા હતા, મને યાદ છે. અને એ સમયથી અત્યારે ગાડી આવી ગઈ, થોડો સુધારો થયો, થોડી ટેકનોલોજીનો ઉપયોગ કરીને આજે મનોરંજન કરાવશે. તો સાંજે આઠ વાગે પ્રોગ્રામ છે ને?
હા, આઠ વાગે.
ભલે ભલે, તો સીતારામ. હા, ગામમાં પણ કહેવાની રીત હોય એમ, આપણે બધા એવું નહીં ગામમાં આવી ગયા એમ નહીં. ગામમાં મેં જોયા આજે એમને, અને ગામે ગામ ઘરે ઘરે કહેવા નીકળ્યા કે ભાઈ આઠ વાગે પ્રોગ્રામ છે, ગામમાં નટ આવ્યા છે, દોરીનો ને કરતબ બતાવવાના છીએ, તો તમે બધા આવજો. તો મારા વ્લોગમાં પણ તમે જોજો. અને એ ભાઈ જે કરવાના છે.
અરે સ્વરૂપ બરાબર કઈ યાર. સાહેબને રહેવા માટે નબળું પાતળું ઘર હોય અથવા ઓઢો હોય, આટલો બધો ઢેસ લગાવીને તમે ઉકેડામાં રહો?
અલે એ સોખંડ કોટ બંધ જા. કોર એમ કે યાર
બચ્ચા એની કોર નહીં.
સાત માનો મેલ છે.
હા.
અરે સાહેબનું મકાન છે ત્યાં. હા, અરે નહીં પૂરવાની એટલે લખાય.
આ રિફિલ પસાડે પૂરવાની ને આગળ ટપકે એ રીતે.
હા હા.
અલે હકનું બોલ ને ઝાપટ મેલ. અલે અલે તમે કયા ગામના? આ પાછો અમારા ગામના એમ કે યાર.
અરે ગામ સુલિયાત.
ગામ ચુલિયા ને તાલુકો તાલુકો મોરવા.
હા, મોરવા.
બાકીનું ખલાસ.
હા
હવે નાખી આવો.
નાખી આવું.
હા,
અલે તમે વગાડો તો નાખી આવું.
આવો નાખી આવો.
નાખી આવો, નાખી આવો, નાખી આવો. અલા વિનોદભાઈ બસ કર ભાઈ, બસ કર, દોર તૂટી ગયો, બસ કર.
પંડ્યા તરફથી, પ્રદીપભાઈ પંડ્યા તરફથી કથાકાર જુનાગઢથી તારા માતાજીના નામ ઉપર, મા અંબેના નામ ઉપર પાંચસો ને એક રૂપિયાના દાન થાય.
કથાકાર. જુનાગઢથી છે.
બોલો શ્રી અંબે
માત કી જય.